Every old building is witnessed of unrepeatable stories. That means દરેક જૂની ઇમારતો છે એ સાક્ષી હોય છે જેનું પુનરાવર્તન ના થઈ શકાય એવી ઘણી ખરી વાર્તાઓના. ટર્કિશ નવલકથાકાર મહેમદ મુરાદ હિદાનની આ ઉક્તિ એના આપમાં જ ઘણું ખરું કહી જાય છે. તો આવી જ એક કહેવાય ને કે હિસ્ટોરિકલ મોન્યુમેન્ટ્સની અપુનરાવર્તિત એવી આવૃત્તિને આપણે અત્યારે નિહાળવા જઈ રહ્યા છીએ, જે છે અમદાવાદની વર્લ્ડ ફેમસ સીદી સૈયદની જાળી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત કમ હોસ્ટ કુંતલ પઢિયાર. ફરી એક વખત સ્વાગત છે આપણું આપણી પોતાની ચેનલ Kuntal's Cooking Talesમાં, જ્યાં આપણે અત્યારે એક્સપ્લોર કરી રહ્યા છીએ અમદાવાદને. હવે અમદાવાદમાં ઘણી ખરી એવી જગ્યાઓ છે જે કહેવાય ને કે એકદમ નાની એવી જગ્યા છે, બટ એનું જે હિસ્ટોરિકલ જે ઇમ્પોર્ટન્સ હોય છે એ અનેરું હોય છે. તો એવી જ આપણે એક જગ્યાની આપણે આજ મુલાકાત કરવા જઈ રહ્યા છીએ, જે છે અમદાવાદની મોસ્ટ ફેમસ સીદી સૈયદની મસ્જિદ. વાત કરીએ પર્ટિક્યુલર આ જગ્યાની, મતલબ how to rich, એટલે કઈ રીતે તમારે અહીંયા પહોંચવું, તો જે કહેવાય ને કે અમદાવાદની એકદમ સેન્ટરમાં આવેલી આ સ્પેસ છે અને કહેવાય ને કે અમદાવાદનું જે હાર્ટ છે લાલ દરવાજા, એનાથી એકદમ વોકિંગ ડિસ્ટન્સ હાર્ડલી ચારસોથી પાંચસો મીટરના ડિસ્ટન્સ પર આવેલી આ જગ્યા છે. અહીંયા નિયરેસ્ટ પોલીસ સ્ટેશનની વાત કરો તો જે રૂપાલી પોલીસ ચોકી છે એની એક્ઝેક્ટ સામે આવેલી આ જગ્યા છે. હવે વાત કરીએ આ પર્ટિક્યુલરલી મસ્જિદની, તો આ જે મસ્જિદનું સ્ટ્રક્ચર છે એ સોળમી શતાબ્દીમાં બનાવવામાં આવેલું. એ જે સીદી સૈયદ હતા એ એક કહેવાય ને કે જે સ્લેવ હતા બેઝિકલી, અને અહીંના જે અમદાવાદના બાદશાહ હતા એની જે ખિદમત હતી એના માટે અહીંયા તેમને પેશ કરવામાં આવેલા. બટ એક સ્લેવ હોવા છતાં અને બધા જે હાઉસહોલ્ડ કોર્સ હોય એ બધા કરવાતા હોવા છતાં પણ એ કહેવાય ને કે એકદમ આર્ટિસ્ટિક નેચરના એ માણસ હતા. અને એમણે જે જે આ સીદી સૈયદની જાળી છે, જે આખા અમદાવાદનું કહેવાય ને કે ગૌરવવાળી વાત કહેવાય, એનું નિર્માણ કરેલું. માટે તો આ જસ્ટ એક નાની એવી મસ્જિદ છે અને જે રીતે તમારે બેકગ્રાઉન્ડમાં પણ જોઈ શકો છો એમ નાની એવી એક કહેવાય ને કે કોતરણી કરેલી એક જાળી છે. બટ ઇન જનરલ તમે જો જોવા જઈએ ને તો આજે પર્ટિક્યુલર જે સીદી સૈયદની જાળી છે તેનું આપણા ભારત અને ખાસ તો ગુજરાતના જે હિસ્ટ્રી છે તેમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ગુજરાતના જે અનઓફિશિયલ સિમ્બોલમાં આ જે સીદી સૈયદની જાળી છે તેને સ્થાન મેળવવામાં આવેલું છે. સાથે જ જે કહેવાય ને કે ઇન્ડિયાના ટોપ બેસ્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈઆઈએમ Ahmedabad, એનું જે કહેવાય ને કે આર્ટિસ્ટિક સિમ્બોલ પણ આ જે પર્ટિક્યુલર સીદી સૈયદની જાળી છે તેને કહી શકાય છે. એટલે જે રીતે જ્યારે પણ આપણે ગુજરાત ટુરિઝમ છે કે ગુજરાતની હિસ્ટ્રી છે કે કોઈ પણ ટુરિઝમની બાબતમાં ગુજરાતનો ઉલ્લેખ કરવામાં આવે ત્યારે જે રીતે આપણે સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ છે, સાસણના સિંહો છે, એને સ્થાન પહેલાં આપવામાં આવે છે અને તેનો ખ્યાલ કરવામાં આવે છે. એવી જ રીતે ત્રીજો ખ્યાલ છે એ આ સીદી સૈયદની જાળીને આપવામાં આવે છે. અને કોઈ પણ તમે ગુજરાતના પુસ્તકોનો ઉલ્લેખ કરો અને ત્યાં જે સોશિયોલોજી છે કે પછી આ રીતે હિસ્ટ્રી છે, આર્ટ છે, તેનો ઉલ્લેખ કરવામાં આવે છે ત્યારે આ જાળી છે તેને પર્ટિક્યુલરલી સ્થાન આપવામાં આવે છે.
આ મસ્જિદના નિર્માણ વિશે પણ ઘણી ખરી કથાઓ ઇતિહાસકારોના મતે દર્શાવવામાં આવેલી છે. એક મતનું માનીએ તો આ મસ્જિદને તમે ધ્યાનથી જોશો તો એક્ઝેક્ટ સેન્ટરવાળા પોર્શનમાં જાળીની જગ્યાએ પથ્થરનો રાખવામાં આવેલો છે. એના વિશે એવું કહેવું છે કે જે સીદી સૈયદ હતા એ એ સમયના બાદશાહના કહેવાય ને કે વફાદાર માણસોમાંના એક હતા. માટે બાદશાહ દ્વારા ઇનામ સ્વરૂપે તેમને ઘણા ખરા ગામોની જાગીર પણ આપવામાં આવેલી અને એમનાથી જે મહેસૂલની રકમ મળતી એમના દ્વારા સીદી સૈયદે આ મસ્જિદનું નિર્માણ કરવામાં આવેલું. બટ જ્યારે મુગલ બાદશાહ અકબર દ્વારા ગુજરાત પર આક્રમણ કરવામાં આવેલું અને ગુજરાત પર પોતાનું વર્ચસ્વ એમણે જમાવેલું, ત્યારે તેમણે સીદી સૈયદ પાસેથી જે આ ગામ છે એ પરત લઈ લીધેલા અને નાણાંના અભાવે આ મસ્જિદનું કામ અટકેલું જ રહી ગયેલું. બીજા મત અનુસાર જ્યારે પણ આ મસ્જિદનું નિર્માણ કાર્ય ચાલુ હતું ત્યારે સીદી સૈયદનું અચાનક જ અવસાન થઈ ગયેલું, માટે મસ્જિદનું નિર્માણ કાર્ય આ રીતે અધૂરું જ રહી ગયેલું. તો ઘણા ખરાનું એવું પણ માનવું છે કે અંગ્રેજોએ પોતાના શાસનકાળ દરમિયાન જ્યારે ભારતથી એ લોકો ફરી પરત ઇંગ્લેન્ડ જવા રવાના થયા ત્યારે અહીંની જે વચ્ચેની જાળી છે એ પોતાની સાથે લઈ ગયા. પણ ગુજરાતના ઇતિહાસની વાત કરીએ તો આ બાબતને કોઈ ખાસ એવું સમર્થન આપવામાં નથી આવતું. હવે તમારામાંથી ઘણા ખરાને એવું થતું હશે કે આ જાળીમાં એવું તે શું ખાસ છે? તો આ જાળીનું અવલોકન જો તમે બારીકીથી એકદમ કરવામાં આવે તો જાળીની એકદમ મધ્યમાં તમને વિશાળકાય એવું પીપળાનું વૃક્ષ દેખાશે. સાથે સાથે જો એને એકદમ ઝૂમ કરીને એકવાર વિડીયો પોઝ કરીને તમે જોશો તો એક વિશાળ એવું વૃક્ષ સેન્ટરમાં તો છે, સાથે સાથે તેના સરાઉન્ડિંગમાં આજુબાજુમાં નાના એવા ખજૂરીના પણ અનેક વૃક્ષો, સાથે સાથે અનેક એવા ફૂલો અને ફળોની આકૃતિ પણ તમને આ જાળીમાં જોવા મળશે. સાથે જ જે બીજી એવી એની ખાસિયત છે કે આ જે જાળીનું નિર્માણ છે એ એક જ પથ્થરની શિલામાંથી કરવામાં આવેલું છે. અને ફક્ત જાળી જ નહીં, પરંતુ જો ધ્યાનથી આખી મસ્જિદના નિર્માણ કાર્યને અવલોકન કરવામાં આવે તો યલો સેન્ડસ્ટોનના પથ્થરોમાંથી અને ઇન્ડો ઇસ્લામિક શૈલીમાં બનાવવામાં આવેલી આ મસ્જિદનું નક્કાશી કામ ખૂબ જ સરાહનીય છે. તો અહીંયા મસ્જિદનો જે મેઇન હોલ છે તેની રાઈટ સાઈડ એક નાનો એવો ગેટ આવેલો છે, જ્યાંથી આ જે મસ્જિદ છે તેની પાછળની બાજુએ જે નાનો એવો ગાર્ડન આવેલો છે ત્યાં તમે જઈ શકો છો. તો દિવસના સમયમાં આ જે ગાર્ડન છે તેમાંથી અહીંની જે સ્પેશિયલ જાળી છે તેને ખૂબ જ સરસ એવો વ્યૂ તમને અહીંયા જોવા મળશે.
આ તો વાત થઈ દિવસની, પણ જો તમે રાત્રે પણ આ મસ્જિદને વિઝિટ કરવા આવો છો તો એકદમ અહીંના લાઇટિંગ છે, સાથે સાથે જે કોતરણીને એ દરેક વસ્તુ છે એના હિસાબે એકદમ મસ્જિદનો એકદમ કહેવાય ને કે ખૂબ જ સરસ વ્યૂ તમને જોવા મળશે.
સો ફ્રેન્ડ્સ, આ હતો આપણો આજનો વ્લોગ રિલેટિંગ ટુ અમદાવાદનું કહેવાય ને કે one of the most historical monument એટલે કે સીદી સૈયદની મસ્જિદ અને સીદી સૈયદની જાળી વિશે. આ વિડીયો તમને કેવો લાગેલો છે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો તમે નવા હોય અને આપણી ચેનલને પહેલો જ વિડીયો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ પણ ના કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ.